નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ એક પિતા સાથેની બનેલી એક સત્ય ઘટના વિશે પંદર વર્ષ પહેલાની એક સાવ નાનકડી ઘટના બીજા માટે તો સાવ સામાન્ય પણ મારા માટે એ વાતને યાદ કરું છું તો પણ થતરી ઉઠું છું રવિવારની બપોર આશરે ત્રણ સાડા ત્રણનો સમય ઘરની અંદર બધા બપોરના ભોજન પછીની નિંદ્રા માણી રહ્યા હતા હું બંગલાની બહાર ખુલ્લા કમ્પાઉન્ડમાં ટહેલતો હતો આકાશમાંથી વરસતી બળબળતી ચાંદનીમાં ટહેલવાના પણ કારણો હોય છે મારી પાસે પણ કારણો હતા એક નહીં પણ બબે બહાર ગામથી વેકેશન માણવા માટે અમારે ત્યાં આવેલો મારો એકનો એક ભાણેજ જે મને પુત્રથી પણ અધિક પ્રિય હતો અને છે એ ક્રિકેટનો પાગલ પ્રેમી બપોરના તડકાને પણ એ ક્રિકેટ આગળ તુચ્છ ગણે બપોરે મિષ્ઠાન આરોગ્ય પછી મને પણ ઘેન ચડી રહ્યું હતું પણ ભાણિયાનો હુકમ છૂટ્યો મામા મારે ક્રિકેટ રમવું છે બોલિંગ કરો સામ્રાજ્યમાં તો ચાબુક પણ પીછું બની જાય ત્યારે આ તો મનગમતું તો મુલાયમ મોર એના મીઠા સ્પર્શને કેવી રીતે અવગણી શકાય મેં સામે છેડેથી બોલિંગ સંભાળી ચાંદનીમાં નહાવાનું એક કારણ તે આ અને બીજું કારણ એટલે મારી પાંચ વર્ષની દીકરી શરીરનો બાંધો સુકલ લકડી નાનો હતો ત્યારે મારો બાંધો પણ એવો જ હતો સ્વભાવે ભયંકર ચંચલ અને તોફાની હું પણ એવો જ હતો એક જગ્યાએ પગ વાળીને બેસી રહેવાનું એની પ્રકૃતિમાં જ આખો દિવસ કુદાકુદ કરે એમાં હાથે પગે વાગે પણ ખરું પછી વડીલોના ઠપકાના ભયે એની ઈજા છુપાવી રાખે રડે પણ નહીં એના હાથમાં મોટો ફૂટબોલ હતો ઓટલા ઉપર ચડીને ફૂટબોલને હવામાં ઉછાળ્યા કરતી હતી એને જીલવાનો નાકામ પ્રયાસ કરતી હતી આવડો મોટો ફૂટબોલ એના નાના બચુકડા હાથોમાં એમને એમ પણ સચવાતો ન હતો ત્યાં હવામાંથી પછડાતા દડાને ઝીલવાની તો વાત જ ક્યાં રહી મારું ભર બપોરે તડકા સ્નાન કરવાનું બીજું કારણ આ હતું ક્યાંક રમતા રમતા એ પડી ન જાય એનું મારે ધ્યાન રાખવાનું હતું નિશબ્દ બપોર તપસ્વીની જેમ પરણો પણ હલાવ્યા વગર ચૂપચાપ ઉભેલા આસોપાલો ક્યાં ઘટાદાર લીમડાની દિશામાંથી કવિચ સંભળાતો હોલારો અને અમારા ત્રણ જણાનો શોર બકોર અચાનક એક મોટો ધબાકો થયો મેં પાછળ ફરીને જોયું તો ફૂટબોલ પકડવાના પ્રયાસમાં એ મારી દીકરી ઓટલા ઉપરથી નીચે ગબડી પડી હતી એક સામાન્ય ઘટના ગણીને મેં માથું ફેરવી લીધું સામાન્ય ઘટના એટલા માટે કે જમીનથી ઓટલાની ઊંચાઈ માંડ એકાદ ફૂટની જ હતી પગથિયું ગણી લો ને એટલીથી પડવામાં ખાસ કઈ વાગે નહીં અલબત્ત બે વાત મારા ધ્યાન બહાર ચાલી ગઈ જમીન ઉપર પથ્થર પર જડેલા હતા અને દીકરીના માથાનો પાછલો હિસ્સો જમીન ઉપર પછડાયો હતો મારી બેદરકારી જ મને બેધ્યાન બનાવ્યો પણ સદભાગ્યે હું ડોક્ટર હોવાને કારણે એક વિસંગતિ તરત જ મારા ધ્યાનમાં આવી એ નીચે પડી હતી ધબાકો થયો હતો એને થોડું ઘણું વાગ્યું પણ હશે જ તો પછી તો પછી એ રડી કેમ નહીં એને ચીસ પણ કેમ ન પાડી અરે એનો સ્વભાવ હતો એની ઈજા છુપાવવાનો પણ એ પાછી કૂદકો મારીને ઊભી શા માટે ન થઈ ગઈ હજી એની કુદાકતનો ફૂટબોલના ઉછળવાનો કે નાનકડી કાબરના કલબલવાનો અવાજ કેમ નથી સંભળાતો આ બધા સવાલોનો કાગળ ઉપર ઉતારતા થોડીક વાર લાગે પણ વિચારતા મનનો વેગ પ્રકાશના વેગ કરતા પણ અનેક ગણો વધારે છે મેં પાછું એની દિશામાં જોયું આ શું મારી ઢીંગલી છુપચાપ કોકડું વળીને પથ્થર છાયેલી ભોંય ઉપર છૂતી હતી કોઈ જ હલનચલનનો કશો જ અણસાર ન મળે મારી ચીસ ફાટી ગઈ હું દોડીને એની પાસે પહોંચો એટલે વારમાં તો ઘરની અંદરથી મારી પત્ની પણ દોડી આવી મારા માતા પિતા પણ સફાળા જાગીને પૂછવા માંડ્યા શું થયું કેમ ચીસ પાડી હું શું જવાબ આપું અત્યાર સુધી મરણપોક વિશે માત્ર સાંભળ્યું ન હતું એક ક્ષણે મને સમજાયું કે આપણું અતિશય પ્રિય અતિશય નિકટનું સ્વજન આપણા જ દેહનો એક અંશ આપણો પ્રાણ જ્યારે જળવત બની જાય ત્યારે આપણી છાતીમાંથી ઉડતી ચીસ કેવી તાકાતવર હોઈ શકે છે મારી પત્ની એ પણ ડોક્ટર છે બોલી ઉઠી જુઓ એનો શ્વાસ પણ બંધ છે શીજ શીજ ના વાક્ય પૂરું ન કરીશ હજુ તો બપોર ક્ષણો જ વીતી છે એને હેડ ઇન્જરથી થઈ છે રેસ્પિરેટરી એરેસ્ટ થયો છે પણ ખાસ સમય નથી ગયો હું કોઈ ન્યુરો સર્જનને ફોન કરું છું ત્યાં સુધીમાં તું એનો શ્વાસ ગમે તેમ કરીને પાછો લઈ આવ ડૂ યોર બેસ્ટ એન્ડ યુ કેન નોટ એફોર્ડ ટુ ફેલ ઘરે ઘર હોય છે ડોક્ટરનું હોય તો પણ ઓપરેશન થિયેટર હોય તો બધી જ સગવડ મળી શકે ઇન્જેક્શનોની અને ઓક્સિજનની રવિવારે ન્યુરોસર્જન પણ ક્યાં હોય ફોન ઉપર પકડાઈ જાય તો પણ એને આવતા કેટલો બધો સમય લાગી જાય મેં ફોન કરવાનો વિચાર પડતો મેલ્યો અને દીકરીના દેહ તરફ વાળ્યો એને ઝંઝોડી નાખી એને નાજુક પાસળી ઉપર દબાણ આપીને એમાં થીજી ગયેલા એ ફેફસાને ધમણની જેમ હચમચાયા એને મમ્મી પોતાના હોઠ દીકરીના હોઠ ઉપર મૂકીને ચોક્કસ માત્રામાં દબાણ સાથે એની હવા એ હવા પ્રાણવાયુ પણ પણ સાક્ષાત પ્રાણ હતો ભગવાનના ઘરના બારણા ખટખટાવી રહેલી અમારી એક માત્ર પુત્રીને પાછી વાળવાનો જીવ ઉપર આવીને કરાઈ રહેલો પ્રયા પ્રયાસ હતો એક ક્ષણ બીજી ક્ષણ ત્રીજી ક્ષણ મારો પ્રાણ મારી આંખોમાં હતો હું ફાટેલી આંખે એના શિથિલ ચહેરાને તાકી રહ્યો હતો અને એણે એક આંચકા સાથે હવા ખેંચી એની મમ્મીએ ઓઠો ખેંચી લીધા ઢીંગલીએ ધીમે ધીમે શ્વાસ લેવાનું શરૂ કર્યું પહેલાં થોડા થોડા અંતરે પછી વધુ નિયમિતતા સાથે પછી એના ગળામાંથી રુદન ફૂટ્યું અમને હાશ થઈ જોકે હજુ પણ એની આંખો તો બંધ જ હતી મેં બે હાથોમાં ઉઠાવી રેસ્પિરેશન તો પાછું આવ્યું પણ એ હજી પણ અનકોન્શિયન્સ છે એની ખોપરીનો એક્સરે પડાવવો પડશે સર્જનનો અભિપ્રાય લેવો પડશે તું ગાડીનો દરવાજો ખોલ હજુ ઘણું બધું કામ બાકી હતું પણ હવે અમારા પગમાં જોર હતું દીકરી જીવતી છે એ હકીકતે અમને નવી તાકાત બક્ષી છે હતી હવે અમારી પડખે સમય હતો મારતી ગાડી ન્યુરો સર્જનની સલાહ સ્કલના એક્સ રે ઇન્જેકશનો એક દિવસ માટેનું હોસ્પિટલાઇઝેશન બધું જ કર્યું પછી સર્જન મિત્રે એને રજા આપી પણ સ્પષ્ટ સૂચના છે તે તમે બને ડોક્ટર છો એટલે પેશન્ટને હું ડિસ્ચાર્જ આપું છું પણ પૂરા બોતેર કલાક સુધી એને પથારામાંથી ઉઠવા ન દેશો શી નીડ્સ ટુ બી ઓબ્ઝર્વડ અત્યંત આગ્રહ છતાં એક પણ પૈસાનો બિલ સ્વીકાર્યા વગર મિત્રે રજા આપી એ પછીના ચોવીસ કલાક સુધી હું દીકરીની પથારી પાસે બેસી રહ્યો એ હવે હોશમાં હતી પણ જાણે થાકેલી હોય એવી ક્ષીણ બની ગઈ હતી એને પડી જવાની ઘટના વિશે કશું જ યાદ ન હતું અને હું એની સામે બેઠો બેઠો વિચારતો હતો જો હું ડૉક્ટર ન હોત તો મારી દીકરીને જે ઇમરજન્સીની હાલતમાં ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ આપી શક્યો એ અપાવી શક્યો હોત ખરો ડૉક્ટરને બોલાવું ત્યાં સુધીમાં તો એ મૃત્યુ પામી ચૂકી હોત કદાચ જીવી ગયો હોત તો પણ શ્વાસના બંધ થઈ જવાના કારણે એના દિમાગને બ્રેઇન સેલ્સને કાયમી નુકસાન તો પહોંચ્યું જ હોત અને એ દીકરી બિચારી જીવનભર પરાવલંબી બનીને આજે મેડિકલના ચોથા વર્ષમાં ભણી રહી છે અને જિંદગીના ઉત્સાહ અને તરવરાટથી છલકાઈ રહી છે ત્યારે મને પંદર વર્ષ પહેલાંની ક્ષણનું મહત્ત્વ સમજાય છે થોડા વર્ષો પહેલાં એની જીગરજાન બહેનપણી જ્યારે મને પૂછવું આવેલી અંકલ મને આઈટીમાં અને મેડિકલ લાઇનમાં બંને શાખામાં પ્રવેશ મળે એમ છે હું શું કરું એ વખતે કોમ્પ્યુટરનો જબરદસ્ત સુવર્ણયુગ ચાલી રહ્યો હતો છતાં મેં સાચી જ સલાહ આપી મારું માને તો મેડિકલ લાઇનમાં જ જજે ડોક્ટર બનીને તું અનેક દર્દીઓને નવી જિંદગી આપી શકીશ અત્યારે આ ક્ષેત્રમાં હરીફાઈ વધુ છે પૈસા કદાચ ઓછા પણ એક ડૉક્ટર ક્યારેક કેટલું અગત્યનું કામ કરી શકે છે એ ફક્ત હું જ જાણું છું હા ફક્ત હું જ જાણું છું કરોડો રૂપિયા ખર્ચવા છતાં મારી દીકરીનો પ્રાણ કોમ્પ્યુટર કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી થોડો પાછી લાવી શકવાની હતી ન્યુરો સર્જને બોતેર કલાકનો આરામ ફરમાવ્યો હતો ચોવીસ કલાક સુધી એની ઉપર સતત ચોકીદારી કર્યા પછી મારે મારા નર્સિંગ હોમમાં જોવું પડ્યું ડિલિવરીનો કેસ હતો એ પતાવીને હું પાછો ઘરે આવ્યો તો દીકરી પથારીમાં ન મળે ક્યાં છે મેં ચિંતા તો સ્વરે પૂછ્યું બીજે ક્યાં હોય એ રહી સામેના ઘરે કુદાકૂદ કર્યા વગર એને ચાલવાનું છે કઈ જવાબ આપનારી મારી બા હતી સાવ એના બાપ ઉપર પડી છે મારી બા મારી તરફ જોઈ રહી હતી અને હું સામેના કમ્પાઉન્ડમાં ધમાચકડી કરતી મારી દીકરી તરફ બેની મળીને ચારેય આંખોમાં અમીરસ છલકાઈ રહ્યો હતો મિત્રો વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ મળ્યામાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે